ओ दिखला दीदार प्यारा महबूब हमारा, महबूब हमारा, दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा महबूब हमारा, महबूब हमारा, दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा महबूब हमारा, महबूब हमारा, दिखला दीदार प्यारा। हाँ, माँ सुख जराज देना, माँ सुख जराज देना, है माँ सुख जराज देना, नैनों का नजारा,
माँ सुख जराज देना, नैनों का नजारा,
नैनों का नजारा, नैनों का नजारा, इतने में तो होएगा, इतने में तो होएगा, आंसू का कौन गुजारा, आंसू का कौन गुजारा, दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा महबूब हमारा, महबूब हमारा, दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा।
है कुर्बान किया तेरे नाम पर, कुर्बान किया तेरे नाम पर घर बार संसारा। कुर्बान किया तेरे नाम पर घर बार संसारा। कुर्बान
किया तेरे नाम पर घर बार संसारा,
घर बार संसारा। फकीरी लेके फिरता हूँ, फकीरी लेके फिरता हूँ, करने को दीदारा, करने को दीदारा, करने को दीदारा। दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा, महबूबा हमारा, महबूबा हमारा, दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा। तकसीर माफ करना, तकसीर माफ करना, सुन सरजन हारा। है तकसीर माफ करना, तकसीर माफ करना, सुन सरजन हारा, सुन सरजन हारा। प्रेमानंद को मुलाकात, प्रेमानंद को मुलाकात, प्रेमानंद को मुलाकात देना दुलारा,
प्रेमानंद को मुलाकात देना नंद दुलारा,
आनंद दुलारा, प्रेमानंद को मुलाकात
मुलाकात देना नंद दुलारा,
दिखला दीदार प्यारा, दिखला दीदार प्यारा, महबूबा
हमारा
महबूबा
हमारा दीदार प्यारा, दीदार प्यारा,
दिखला दीदार दिखला दिखला।
दीदार प्यारा,
दिखला दीदार दिखला दीदार दिखला दीदार दिखला दीदार प्यारा, महबूबा हमारा, महबूबा हमारा।
આ જ્યાં બે પદની પ્રેમાનંદ સ્વામીએ રચના કરીને સાંભળતા સાંભળતા નવાબ એટલા બધા ખુશ થઈ ગયા, એટલા બધા ખુશ થઈ ગયા, આંખમાંથી આંસુ નીકળી ગયા, હર્ષના આંસુ ઊભા થઈ અને ભગવાન સહજાનંદ સ્વામીના ચરણમાં પડી અને કહેવા લાગ્યા કે સહજાનંદ સ્વામી, દુનિયાની અંદર હું નવાબ છું, ઘણા બધા સંગીતનો શોખીન છું, પણ આ પ્રેમાનંદ સ્વામી જેવું તો મેં ક્યાંય દુનિયાની અંદર કીર્તન આજ દિવસ સુધી સાંભળ્યું નથી. અને પછી તો મહારાજ ત્યાંથી વિદાય લીધી છે અને આ દિખલા દીદાર પ્યારા મહેબૂબ હમારા આનું રટન સતત આ નવાબને રહેવા લાગ્યું. અને સ્વામીનું કીર્તન, સ્વામીના એ શબ્દ એ દરબારના હૃદયની અંદર ગરી ગયા છે. સમય ઉપર સમય જતા એક દિવસ જુનાગઢની અંદર ગ્વાલિયર દેશના ગવૈયાઓ આવ્યા છે. રાજા પાસે આવીને કહેલું છે કે હે રાજન, અમે સંગીત કળાની અંદર નિષ્ણાંત છીએ, અમારા જેવું સંગીત કોઈ પણ દુનિયાની અંદર વગાડી ન શકે. અને ત્યારે રાજાએ કહેલું છે કે એવું છે તો વગાડો તમારું. અને ગ્વાલિયરના ગવૈયાઓ બધા ભેગા થઈ અને સરસ મજાના એ પદો બોલેલા છે, સારી સારી રચનાઓ કરી છે, છતાંય દરબારને મોજ ના આવી. અને તે વખતે નવાબે એટલું જ કહ્યું કે હે ગ્વાલિયર દેશના ગવૈયાઓ, મારે ત્યાં થોડા સમય પહેલા swaminarayan ભગવાનના સંત પ્રેમાનંદ સ્વામી અહીં આવ્યા હતા. ભગવાન swaminarayan સાથે હતા અને તે વખતે પ્રેમાનંદ સ્વામીએ જે પદ ગાયું હતું, જેની રચના કંઈક અલૌકિક હતી, અદ્ભુત હતી. અરે જેના સંગીતની અંદર, જેના શબ્દની અંદર કંઈક નવો પ્રાણ હતો, એ તો તમે ગાઈ નથી શકતા. અને ઓલા બધા ગવૈયાઓ હતા ને, એનું પાણી ઉતરી ગયું અને કહેલું છે કે એ પ્રેમાનંદનું કીર્તન સાંભળ્યા પછી આ બધાએ કીર્તન ભજન કે જે કંઈ તમે બોલો છો ને, બધાએ મને રસ વિનાના લાગે છે. અને હવે તો મને કાંઈ સાંભળવાની રુચિ થતી નથી. એટલે આ ગવૈયાઓને વિચાર થયો છે કે એવો તે વળી કોણ છે એ પ્રેમાનંદ કે જેના કીર્તનની અંદર આ નવાબ છે એ મોહ પામી જાય. અને બધાએ ગવૈયાઓ ભેગા મળી અને આવેલા છે ગઢપુરની અંદર. ગઢપુરની અંદર આવી અને ભગવાન સહજાનંદ સ્વામીને મળ્યા છે અને કહેલું છે કે હે swaminarayan, અમે તમારું નામ સાંભળીને આવ્યા છીએ. તમારે ત્યાં એક સંત છે જેનું પ્રેમાનંદ એવું નામ છે, એની પાસે એવી તો કઈ વિદ્યા છે, એવી તો કઈ કળા છે, એવી તો એની પાસે કયું સંગીતનું જ્ઞાન છે કે જે જ્ઞાને કરી અને જુનાગઢનો નવાબ એ પ્રેમાનંદ ઉપર ફિદા થઈ જાય અને તમારા જ વખાણ કરે. તો અમને એ પ્રેમાનંદની સાથે મુલાકાત કરાવો, અમને પણ એનું સંગીત સાંભળવું છે. મહારાજે તરત જ પ્રેમાનંદ સ્વામીને બોલાવ્યા છે અને કહેલું છે કે સ્વામી, આ ગ્વાલિયર દેશના ગવૈયાઓ અહીં આવ્યા છે, તમારી પ્રશંસા સાંભળીને આવેલા છે અને એને પણ તમારા મુખના શબ્દો સાંભળવા છે. એટલે મહારાજ કહે છે કે સ્વામી, તો એક કામ કરો ને, તમે જ કંઈક એવું સંભળાવો. જોકે 12 વાગ્યાનો સમય થયેલો, આકાશની અંદર ભગવાન સૂર્યનારાયણ મધ્યમાં પહોંચી અને પોતાની ગ્રીષ્મ ઋતુથી ચારે બાજુ અગ્નિ વરસાવી રહ્યા છે. અને તે વખતે ભગવાન swaminarayan કહે છે કે સ્વામી, એક એવું કીર્તન સંભળાવો જેનો રાગ ભૈરવી હોય, જેનો રાગ કલ્યાણી હોય.
હે, જે કીર્તનને અનંત રાગની અંદર ગાઈ શકાતું હોય ને એવું એકાદી કીર્તન સંભળાવો. જ્યાં આટલું કીધું ને ત્યાં તો ઓલિયા ગવાલેર દેશના ગવૈયાઓ વિચાર કરવા માંડ્યા કે આ સહજાનંદને એટલી ખબર નથી, લોકો એને ભગવાન માને છે, પણ અત્યારે તો બપોરનો 12 વાગ્યાનો સમય થયેલો છે, આકાશની અંદર સૂર્યનારાયણ તપી રહેલા છે અને આવા સમય કાંઈ ભૈરવી રાગ, પ્રભાતિયાનો રાગ કે અન્ય રાગ ગવાતો હશે? પણ હશે જે હોય તે આપણે પ્રેમાનંદને સાંભળીએ તો ખરા. અને પ્રેમાનંદ સ્વામીએ આસનેથી પોતાની સારંગી મગાવી છે અને પ્રેમાનંદ સ્વામી સભાની અંદર બિરાજમાન થયા. હાથની અંદર સારંગી લીધી છે. અમુક સંતોએ હાથની અંદર મૃદંગ લીધું છે, કોઈ કે વાંસળી લીધી છે. જાત જાતના સંગીતના વાજિંત્રો સજ્જ થયા છે. અને એવા સમયમાં બપોરનો સમય કે સૂર્યનારાયણ ભગવાન આકાશની અંદરથી અગ્નિ વર્ષાવતા હોય અને આખા એ વાતાવરણને ફેરવી નાખે એવું જો અદ્ભુત કીર્તન એ પ્રેમાનંદ સ્વામી રચતા હોય તો એ કેવું કીર્તન હતું? દર્શન બિના મોરે તરસત નૈના, દર્શત બિના મોરે તરસત નૈના.
हो दर्श बिना मोरे तरसत नैना, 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 दर्श बिना मोरे तरसत नैना। श्वेत पाग बीच सुमन शिखर छवि, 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 चाहत द्रग देना, चाहत द्रग दिन रेना, दर्श बिना मोरे तरसत नैना,
दर्श बिना मोरे तरसत नैना।
લોચન લલિત મદન મદ મોચન, લોચન લલિત મદન મદ મોચન, કુટિલ બોહી કી સેના, કુટિલ બોહી કી સેના, કુટિલ બોહી કી સેના. હો દર્શ બિના મોરે તરસત નૈના, દર્શ બિના મોરે તરસત નૈના, દરસ બિના મોરે તરસત નૈના.
સ્વામી કીર્તન બોલવા લાગ્યા છે. જો કે અત્યારે માલકોસ રાગનું આ પદ છે. આ પદને ભૈરવી રાગની અંદર બોલી શકાય, કલ્યાણી રાગની અંદર પણ બોલી શકાય હો. સ્વામી આ કીર્તન બોલવા લાગ્યા છે. કીર્તન બોલતા બોલતા વાલા ભક્તજનો ઘટના એવી ઘટી, આખું એ વાતાવરણની અંદર ફેરફાર થવા લાગ્યો છે. બપોરનો સમય છે ને અચાનક પ્રભાતનો સમય થવા લાગ્યો. અચાનક મંદ શીતળ સુગંધી પવન વાવવા લાગ્યો છે. મંગળા આરતીનો જાણે મંગલ પ્રભાત થયું હોય ને આવો સમય થયો. બપોરની ભૂખ લોકોના હૃદયમાંથી ભાંગવા લાગી છે. આકાશની અંદર સૂર્યનારાયણ ભગવાનનો તાપ પણ ધીમો ધીમો ઓછો થવા લાગ્યો છે. આખું એ વાતાવરણ પ્રભાતના સમયની અંદર ફેરવાઈ ગયું છે. આવું અતિ અદ્ભુત કીર્તન આ સ્વામીની રચના કહેવાય કે ભગવાન સહજાનંદ સ્વામી પાસે આ સંગીતના વિદ્યાધરો હતા કે જે સંગીત હાથની અંદર લે અને મુખમાંથી પદ નીકળે ને તો સૃષ્ટિનો કાર્યક્રમ પણ ફેરવી દે, પૃથ્વીના સમયની અંદર પણ ફેરફાર કરી દે. આટલું સંગીત જીવંત એ ભગવાન સહજાનંદ સ્વામીના સંતો પાસે હતું. અને સ્વામી કીર્તન આગળ ને આગળ હજી બોલતા ગયા છે હો.
હો સુંદર હસિત બદન બિન દેખે, સુંદર હસિત બદન बिन देखे परत नाही पल चेना, परत नाही पल चेना। दर्श बिना मोरे तरसत नैना, दर्श बिना मोरे तरसत नैना। प्रेमानंद इन नैननि आगे, प्रेमानंद इन नैननि आगे, कब देखूं सुख देना, कब देखूं सुख देना। दर्श बिना मोरे तरसत नैना, दर्श बिना मोरे तरसत नैना, तरसत नैना मोरे तरसत नैना मोरे तरसत नैना મોરે તરસત નૈના.
ગ્વાલિયર દેશના ગવૈયાઓ આવેલા હતા, એનું માન ઉતરી ગયું કે આપણે સંગીત વિદ્યાને જાણનારા છીએ, પણ આવી જીવંત સંગીત વિદ્યા તો આપણી પાસે પણ નથી. સૃષ્ટિની અંદર, સમયની અંદર ફેરફાર લઈ આવી દે આવું જીવંત સંગીત એ ભગવાન સહજાનંદ સ્વામીના અષ્ટ કવિઓ પાસે હતું. અને એમાં એલા આ પ્રેમાનંદ સ્વામી પાસે આવું સંગીત હતું કે જે કીર્તન જે રાગની અંદર બોલે ને એ પ્રમાણે આખું એ વાતાવરણ ખડું થઈ જતું.